દર વર્ષની જેમ આ વર્ષે પણ Chamber Of Commerce દ્વારા ઉદ્યોગ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્યોગ બે હજાર વીસની આગામી ચોવીસમીથી સત્તાવીસમી જાન્યુઆરી દરમિયાન સરસાણા ખાતે યોજાશે, જે અંગેની માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું.
ચેમ્બરના પ્રમુખ કેતન દેસાઈ ઉદ્યોગ પ્રદર્શન અંગે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના વ્યાપાર અને ઉદ્યોગના વિકાસ માટે સતત પ્રયત્નશીલ એવી સંસ્થા The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા વર્ષેથી વિવિધ પ્રદર્શનોનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવે છે. ચેમ્બરના ફ્લેગશીપ એવા ઉદ્યોગ પ્રદર્શનનું દર બીજા વર્ષે આયોજન થાય છે, જેના ભાગરૂપે ચેમ્બર દ્વારા આ વર્ષે ઉદ્યોગ પ્રદર્શનની બારમી આવૃત્તિ તરીકે ઉદ્યોગ બે હજાર વીસનું ભવ્ય આયોજન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે આગામી તારીખ ચોવીસમી જાન્યુઆરીથી સત્તાવીસમી જાન્યુઆરી બે હજાર વીસ દરમિયાન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે એમએસએમઈના હબ તરીકે ઓળખાતા દક્ષિણ ગુજરાતના ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગ હબ બનાવતી દિશામાં પણ ચેમ્બર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ અંગે વિદેશી હુંડિયામણને પ્રોત્સાહન આપવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ચેમ્બર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો.
નાના નાના એમએસએમઈ સેગમેન્ટ્સના દરેક, તો એ બધાને વર્ષો વર્ષ આ એક પ્લેટફોર્મ પરથી તક મળીને આમાંથી ઘણા બધા એક્સપ્લોર થયા છે. અને એ આટલા વર્ષોના અમારા પ્રયત્નથી ચેમ્બર થકી આજે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે એ ઉદ્યોગ એક અમે કરતા હતા, એમાંથી આજે હવે સેગમેન્ટો છૂટા પડવા માંડ્યા છે. આજે એટલા પાવરફુલ સેગમેન્ટો નવા નવા એડ થઈ ગયા છે. આપને ખ્યાલ હશે કે આપણે અત્યારે જ એક એક્સક્લુઝિવલી ફર્સ્ટ ટાઈમ એમ્બ્રોઇડરી પર એક એક્ઝિબિશન કર્યું કે જે અગાઉના વર્ષોમાં એ લોકો ઉદ્યોગમાં ભાગ લેતા હતા. અગાઉના વર્ષોમાં જે રીતનું એમનું ડિમાન્ડ અને રિક્વાયરમેન્ટ અને આપણું જે એક્સપાન્શન થયું સુરતનું, તો એમાં જે વધારે ડિમાન્ડ આવી, એમને જગ્યા નહીં મળી શકી, તો એ લોકો જ સામેથી આવીને આપણે એમના માટે અલગ કર્યું. એક પહેલા આપણે મશીનરીનું કરતા હતા, તો એની અંદર સીટેક્સનું નવા પ્લાનિંગ કરવાની અમને જરૂર પડી.
ચેમ્બરના આયોજનમાં રાજ્ય સરકારના Industrial Extension Bureau, Gujarat Industrial Development Corporation, e Governance અને સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગનો સહકાર પ્રાપ્ત થયો છે. ગોલ્ડ સ્પોન્સર તરીકે Reliance Industries Limited, silver sponsor તરીકે કલરટેક, એમએસએમઈ બેન્કિંગ પાર્ટનર તરીકે યસ બેંક જોડાયું છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા, વેડ Road Art Silk Small Scale Cooperative Federation Limited, Mangrol taluka Industrial Welfare Association, Surat Textile Club, Sachin Industry Cooperative Society અને પાંડેસરા વીવર્સ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ ચેમ્બરની સાથે એસોસિએટ તરીકે જોડાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.